વાત કરીએ નાગપુરની, તો લોકસભા ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ગયું છે, ત્યારે મહારાષ્ટ્રના નાગપુરમાં પ્રથમ તબક્કાનું મતદાન થવાનું છે. આ માટે પાર્ટીઓ પૂરજોરથી પ્રચાર કરી રહી છે, જ્યાં નાગપુરથી ભાજપના ઉમેદવાર નીતિન ગડકરી પણ લોકસંવાદ યાત્રા કરીને લોકો વચ્ચે જઈ રહ્યા છે અને લોકો સાથે વાત કરી મત માંગવા માટે આજે નીતિન ગડકરીએ ઉત્તર nagpur વિધાનસભા ક્ષેત્રમાં તેમની રેલી કાઢી અને લોકો પાસે વોટ માંગ્યા હતા. આ લોકસંવાદ યાત્રા દરમિયાન લોકોએ નીતિન ગડકરીનું સ્વાગત કર્યું હતું અને નીતિન ગડકરીએ સૌનું અભિવાદન કર્યું. ત્યારે ઉત્તર નાગપુરના જરીપટકા જિંજર મોલની સામે ભાજપના કાર્યકરોએ જેસીબી દ્વારા ગડકરી પર ફૂલો વરસાવ્યા અને નીતિન ગડકરીએ હાથ જોડીને તેમને સ્વીકાર્યા પણ હતા. તો નાગપુરમાં નીતિન ગડકરીની લોકસંવાદ યાત્રા જોવા મળી, જ્યાં કાર્યકરોએ જેસીબીની મદદથી નીતિન ગડકરી ઉપર પુષ્પો વરસાવ્યા. ત્યારે ગડકરીએ રેલી કાઢી લોકો પાસે વોટ પણ માંગ્યા હતા. તો લોકસભાનું પ્રથમ ચરણનું જે ઇલેક્શન જે છે, વોટિંગ થવાનું છે, ત્યારે nagpur જે છે ત્યાંના ઉમેદવાર કહી શકાય કે નીતિન ગડકરીએ સભા અને રેલી કરી હતી અને જ્યાં લોકોને વોટ આપવા જે કહી શકાય વોટની માંગ પણ તેઓ દ્વારા કરવામાં આવી.